નસવાડી ટાઉનના રાયણ ઘોડા વિસ્તારમાં ચાલતો વ્યક્તિ વાંદરા પાસે ઊભો રહેતા વાંદરો રોષે ભરાઈ વ્યક્તિના વાળ પકડી આરસીસી રોડ ઉપર પછાડી દેવાની ઘટના સામે આવી હતી. છોટાઉદેપુરના નસવાડી ટાઉનના રાયણ ઘોડા વિસ્તારમાં વાંદરાનો ત્રાસ સામે આવ્યો છે, જ્યાં ચાલતો વ્યક્તિ વાંદરા પાસે ઊભો રહેતા વાંદરો રોષે ભરાઈ ગયો હતો અને વ્યક્તિના વાળ પકડીને આરસીસી રોડ ઉપર પછાડી દીધો. વાંદરાના હુમલા બાદ સદનસીબે વ્યક્તિનો આબાદ બચાવ થયો. જીવણ ભીલ નામના વ્યક્તિ પર આ વાંદરા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેના સમગ્ર સીસીટીવી સામે આવ્યા છે. વિસ્તારના લોકોની વાંદરાને વન વિભાગની ટીમ આવીને પકડી જાય તેવી માંગ ઉઠવા પામી છે.
અમારા નસવાડી ટાઉનમાં વાંદરનો બહુ ત્રાસ છે અને ભૂખ્યા પેટે જેને તેને હેરાન કર્યા કરે છે અને અમુક લોકોને તો મારા હોય છે. આજે જ અમારે જીવનભાઈ કરીને ખરા ને, એમને ઉચકીને પછાડી દીધા છે વાળ પકડીને અમારા રાયણઘોડા વિસ્તારની અંદર. તો અમારી માંગ છે કે વન વિભાગને કે તાત્કાલિક એનો બંદોબસ્ત કરે અને એમને પકડી લે એવી અમારી માંગ છે.